મકાન માલિક અને તેનો પુત્ર આગથી હાથ પગ દાઝ્યા. Savarkundla ના કેવડાપરાના એલપીજી ગેસ સિલિન્ડરમાં ગેસ લીકેજથી રહેણાંકી મકાનમાં આગ લાગી હતી. ગેસનો બાટલો ચાલુ કરવાથી લીકેજિંગને કારણે આગ લાગવાની ઘટના ઘટી હતી. વિકરાળ આગથી ઘરની ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. સ્થાનિકોને દોડીને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. Savarkundla ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવાયો હતો. મકાન માલિક કિશોરભાઈ અને તેનો પુત્ર આગથી હાથ પગ દાઝ્યા હતા.
એ ફોન કરો, એ એ ઓલામાં ફોન કરો લે. હા, સુધરાઈમાં ફોન કરો. એ ફોન કરો લે સુધરાઈ વાળાને, બંબો આવે હમણે.
મારા ઘરે ઇન્ડિયન ગેસનો બાટલો લીકેજ થયો, એની કરતા આગ લાગી છે અને મારું ઘર બળી ગયું છે અને હું દાઝી ગયો છું અને મારા પપ્પાએ દાઝી ગયા, મારો છોકરો થોડોક દાઝી ગયો છે.
કરિયા બરિયા કરિયા બરિયા
અમે બધા અમારું અમારો સામાન દાઝી ગયું, બધું બળી ગયું છે, બધું બળી ગયું, અમારા ઘરે બળી ગયું છે, બધું બળી ગયું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું, બળી ગયું છે.
વકરી વકરી બધી સાફ થઈ ગઈ. ઘર વકરી, ખાવાનું બધું ઘર વકરી થઈ ગઈ.
આજની જે અમારી કમાઈ હતી એ બધી બળીને ભસ્મ થઈ ગઈ અને અને અથવા અમારું મકાન બળી ગયું, જે કાંઈ કામીને આવ્યા હતા અને ખાવા પીવાનું જે કાંઈ હતું, અમે રાંધતા હતા એ બધું બળી ગયું, પૈસા બળી ગયા ને બધું બળી ગયું.
પૈસા પડ્યા એ બળી ગયા. હું નાનો માણસ.